નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભિલોડા તાલુકાના વાંકાનેરના ધારેશ્વર મહાદેવ અને ઝાંઝરી મંદિર ખાતે ભજન સંધ્યા તથા શાસ્ત્રીય નૃત્ય કાર્યક્રમ યોજાયો. ભિલોડા તાલુકાના વાંકાનેર પાસે આવેલા ધારેશ્વર મહાદેવના મંદિર તથા ઝાંઝરી મંદિર ખાતે ડોક્ટર સ્મૃતિબેન વાઘેલા, નાટ્ય વિધા સંયોજક, ગુજરાત પ્રાંત, પ્રોફેસર પરફોર્મિંગ આર્ટ MS university Vadodara, Mayaben Chauhan, ભજનીક, માતૃશક્તિ સંયોજક, ગુજરાત પ્રાંત દ્વારા બંને કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં વાંકાનેરના રશ્મિકાંતભાઈ પંડ્યા, દિનેશભાઈ ગૌરીશંકર પંડ્યા સહિત મહાનુભાવો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને નાટ્ય સંગીત, શાસ્ત્રીય નૃત્ય અને ભજન સંધ્યા માણી હતી. આ રસપ્રદ કાર્યક્રમમાં આવનાર મહેમાનોનું સન્માન કરાયું હતું. આ મંદિરની તપોભૂમિમાં કાર્યક્રમ દરમિયાન ચંદનનો વરસાદ થયો હતો તેવું આયોજકોએ જણાવ્યું હતું. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.